7મી ડિસેમ્બરે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જે 1 લાખ કાર્યકરો ઉપસ્થિત રહેવાના છે, તે તમામ કાર્યકરો બીએપીએસના સેવાકીય કાર્યોમાં નિસ્વાર્થ ભાવે સેવા આપતા હોય છે. 2022માં યોજાયેલા પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવમાં તમામ કાર્યકરોએ મહિનાઓ સુધી સેવા કરી હતી. આ સિવાય ગાંધીનગર, દિલ્હી અને અબુધાબીના અક્ષરધામ મંદિર સહિત બીએપીએસના તમામ સેવા કાર્ય કામોમાં સેવા આપતા હોય છે. જેથી મહંત સ્વામીએ નક્કી કર્યું કે મારે આ સુવર્ણ જેવા કાર્યકરોને ફોલેલા ચોખાના દાણા વડે વધાવવા છે. જેથી 1 લાખ કાર્યકરોના સન્માનમાં આ કાર્યકર સુવર્ણ મહોત્સવનું આયોજન કરાયું છે. બ્રહ્મવિહારી સ્વામીએ સૌપ્રથમ સ્ટેજ અંગે માહિતી આપતા કહ્યું કે અહીં એક સ્ટેજ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં મહંત સ્વામી અને અન્ય સંતો બેઠા હશે. આ સ્ટેજ થીમ કલ્પવૃક્ષની છે. કલ્પવૃક્ષ એટલા માટે કે તમે જે કલ્પના કરો એ સિદ્ધ થાય છે. આ જે કાર્યકરો છે એ મહંત સ્વામીના એક પ્રકારે સંકલ્પ પુત્રો જ છે.
જય હો, જય હો, જય હો, જય હો. આનંદ છાયો રે, આનંદ છાયો રે. સુવર્ણ મહોત્સવ આંગણ આયો રે, આંગણ આયો રે. જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
કાર્યકર સુવર્ણ મહોત્સવની જય.